બળદેવભાઈ અને સમગ્ર ટીમને Halvadnodhabkar નામથી ન્યૂઝ ચેનલ ચાલુ કરી રહ્યા છે, એના માટે અંતઃકરણથી શુભકામના. આ Halvadnodhabkar એ ટીઆરપીને સેન્ટરમાં નહીં રાખતા પ્રજાને સત્યનું પરખ કરાવવા માટેનું, સત્ય સમાચાર પહોંચાડવાનું માધ્યમ માટે હળવદનો ધબકારની જે સ્થાપના કરી રહ્યા છે, એમના માટે હું અંતઃકરણથી એમને અભિનંદન આપું છું. અને મીડિયા એ લોકશાહીની ચોથી જાગીર છે. મને વિશ્વાસ છે કે Halvadnodhabkar એ આ લોકશાહીની ચોથી જાગીરના જે ઉદ્દેશ છે એને સાર્થક કરશે. પુનઃ સૌને અભિનંદન.
નમસ્કાર, હું ઈસુદાન ગઢવી. આજે હળવદ સોશિયલ મીડિયા પર એક નવું પ્લેટફોર્મ તમામ સોશિયલ મીડિયા પર થવા જઈ રહ્યું છે, એ માટે હું શુભકામનાઓ પાઠવું છું. અત્યારે સોશિયલ મીડિયાનો ખૂબ જમાનો છે, લોકો સોશિયલ મીડિયા જોતા થયા છે, સોશિયલ મીડિયા ન્યુટ્રલ રીતે ચાલે છે અને બળદેવભાઈ ભરવાડ જે ઘણા સમયથી ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે, એ વધુમાં વધુ સારું કાર્ય કરશે અને લોકો એમને સપોર્ટ કરશે એવી મારી અપેક્ષા છે, આશા છે અને એમને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
સોશિયલ મીડિયા પ્લેટફોર્મ જે નવું શરૂ થવા જઈ રહ્યું છે, સૌ પ્રથમ તો આપને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા આપું છું. આજે આપ જોઈ શકો છો, બધા યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકના માધ્યમથી જે પ્રશ્નો ઉપાડે છે અને એમાં ઘણા બધા લોકો ખાસ હળવદનો ધબકાર કરીને સોશિયલ મીડિયા જે નવું શરૂ થવા જઈ રહ્યું છે, એ અમે અપેક્ષા રાખવી કે આપણા હળવદની અનેક સમસ્યાઓ છે, સમસ્યાની કોઈ પાર નથી. એ પછી નાના મોટા રોડ, રસ્તાઓ, પાણી, ગટર, ગ્રામ્ય વિસ્તારમાં એસટી બસની સુવિધા, ખેડૂતોને ટેકાના ભાવની કે નાના મોટા બિયારણની, ખાતરની, આપ હંમેશાથી અમે સાક્ષી રહ્યા છીએ કે આપે અત્યાર સુધી ઘણા બધા ટાઈમથી આપ છેલ્લા 10 વર્ષથી પત્રકાર ક્ષેત્રમાં છો, તો નાની મોટી કોઈ પણ સમસ્યાઓ છે, બેબાક અને નિર્ભયપણે પક્ષાપક્ષીથી દૂર રહી સાચો પત્રકાર કે સાચું કોને કહેવાય, પત્રકારનું કામ શું છે કે કોઈ પણ પક્ષની પક્ષાપક્ષી કર્યા વગર જે લોકોને જે પડતી મુશ્કેલીઓ છે, લોકોની જે સમસ્યાઓ છે, કારણ કે એક પત્રકાર ત્યારે જ સારો બની શકે કે લોકો નાનામાં નાના માણસનો તમે અવાજ બનો, એવી આપને શુભેચ્છા આપું છું અને આવનારા દિવસોમાં ખૂબ ખૂબ પ્રગતિ કરો એવી અપેક્ષા રાખું છું.